માત્ર ને માત્ર એકસો ત્રીસ રૂપિયામાં અને એ પણ કોમ્બો ઓફર. નમસ્કાર મિત્રો, હું આવી ગયો છું માં મેલડી ચાઇનીઝ અને પંજાબી પોઈન્ટમાં. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે બધી જ વસ્તુ તમને અહીંયા લાઈવ બનાવીને આપશે. બધા જ પ્રકારના નેચરલ મસાલાઓનો યુઝ કરે છે, કોઈ પણ જાતના મિલાવટનો ઉપયોગ કરતા નથી. અને પાવભાજીનો તમે દેખાવ જો, એકદમ મસ્ત છે. જો તમારે અહીંયા બેસીને ખાવું હોય તો મસ્ત મજાની ડીશ પણ તૈયાર કરીને આપે છે. એમાં ભાજી સાથે બે પાવ અને સલાડ હોય છે તથા મંચુરિયન રાઈસ પણ અહીંયા મસ્ત મજાના આવી રીતે તૈયાર કરીને આપવામાં આવે છે. તમે જોઈ શકો છો, એકદમ નેચરલ બધા મસાલાઓ યુઝ કરે છે. એ લોકોના સ્પેશિયલ મસાલાઓ છે આ બધા. આ લોકો અવારનવાર લગ્ન પ્રસંગોમાં પણ આવી રીતે બનાવવા માટે જાય છે. તો તમે જોઈ શકો છો કે મંચુરિયન રાઈસ એકદમ તૈયાર થઈ ગયા છે અને અહીંયા તે મસ્ત મજાની ડીશ બનાવી દીધી એકદમ સજાવટ સાથે. જો તમે મંચુરિયન ખાવાના શોખીન હોય તો એકદમ જો આવા ગ્રેવી વાળા મંચુરિયન તમને અહીંયા તે બનાવીને આપવામાં આવશે. જોઈ જો તમે કેવી મસ્ત એકદમ દેખાવ. અને જો તમે ઢોસા ખાવાના શોખીન હોય તો તમારી માટે સ્પેશિયલ આવી રીતે મસ્ત તમારી સામે તે ઢોસો તૈયાર કરીને આપવામાં આવશે, કે જેમાં એ લોકોના સ્પેશિયલ નેચરલ એકદમ મસાલા હોય છે બધા. તો આ બે મિત્રોએ મળીને ચાઇનીઝ અને પંજાબી સ્ટોર ખોલી છે. એ લોકોનું કેવું છે કે આપણા ગામ વાળાને સસ્તું અને સારું ખવડાવે. તો તમે જોઈ શકો છો કે ઢોસો એકદમ મસ્ત રીતે તૈયાર થઈ ગયો છે. તો ભાઈ, હવે મને તો બહુ ભૂખ લાગી એટલે મેં અહીંયા જ તે ખાવાનું શરૂ કરી દીધું. તો મેં તો પાવભાજી ટેસ્ટ કરી, મને તો બેસ્ટ. થોડી વાર પછી મંચુરિયન રાઈસ પણ ટેસ્ટ કર્યા તો મને એ પણ બેસ્ટ લાગ્યા. તો ભાઈ, મેં તો એક પછી એક બધી જ વસ્તુ ટ્રાય કરી અને મને તો ટેસ્ટમાં બેસ્ટ લાગ્યું. તો તમે પણ આ દુકાનની મુલાકાત લો અને બધી જ વસ્તુ એક એક વાર ટેસ્ટ કરો અને પછી રિવ્યુ મને કહેજો, પાછા જણાવજો. અહીંયા બાજુમાં જ તે એક મસ્ત મજાનું બોર્ડ લગાવેલું છે કે જેમાં બધી જ પ્રકારની પ્રાઇસ લખી છે. તો તમે જોઈ શકો છો કે બધી જ આઈટમના ભાવ એકદમ સસ્તા છે અને ખાવામાં તો બેસ્ટ જ છે. તો તમારે જે પણ જોતું હોય અહીંયાથી બાજુમાંથી જ તે જોઈને તમે ઓર્ડર કરી શકો છો. એડ્રેસની વાત કરું તો ઘોઘાના બસ સ્ટેશન પાસે જ બાપા સીતારામ સ્ટોરની એક્ઝેક્ટ બાજુમાં. તો ભાઈ, મેં તો અહીંયાથી બધી જ જાતની વસ્તુ એક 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 કરી ટેસ્ટ કરવા માટે લઈ લીધી છે. હવે તમે ક્યારે ટેસ્ટ કરવા માટે આવો છો? તો તમારા માટે એક સ્પેશિયલ ઓફર લઈને આવ્યો છું કે કોઈ પણ એક વસ્તુ લ્યો અને એમની સાથે મંચુરિયન ફ્રી લઈ જાઓ. અને એ ઓફર માત્ર આ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવાર સુધી જ તે વેલિડ છે, એટલે જલ્દીથી આ બમ્પર ઓફરનો લાભ લેજો. વિડીયો ગમ્યો હોય તો જલ્દીથી લાઈક કરી દો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં તથા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.